જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ, હું vikram Bouddh. હું અત્યારે છું જેતપુર તાલુકાના સરધારપુર ગામે. અહીંયા તમે જોઈ રહ્યા છો, હેજી તારા આંગળિયા પૂછીને જે કોઈ આવે રે આવકારો મીઠો આપજે. દિવંગત થાય એની પાછળ દાળ રોટલા બનાવે છે, મિષ્ટાન નથી. જ્યાં જ્યાં હજુ મિષ્ટાન બનાવે છે એને vikram Bouddh નમ્ર અનુરોધ, નમ્ર વિનંતી કરે છે કે આપ પણ સાદું ભોજન રાખો, જેથી કરીને ઘરધણીને પરવડે. દુઃખમાંથી પસાર થયા હોય અને એની પાછળ મિષ્ટાન થવું એ યોગ્ય ન કહેવાય. સરધારપુર ગામને ખૂબ ખૂબ સાધુવાદ છે. આ સરસ મજાનું વિશાળ તમે ભવન પણ જોઈ રહ્યા છો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે, અંદર જ છે ભવનની અંદર. અને સાથોસાથ અહીંયા બધા જ મહેમાનો જમી રહ્યા છે. અને મારે તમને નમ્ર વિનંતી છે કે આ વિડીયોના મારફતથી તમામને નમ્ર વિનંતી, નમ્ર અનુરોધ કે આપણે સાદું જ ભોજન બનાવીએ. તમે જો સરધારપુર એ જેતપુર તાલુકાનું ગામ છે અને તમે જોવો છો કે દાળને રોટલા છે, તો આપણે આંગણે આવે તો આંગણે કોઈ ભીખું ન જવું જોઈએ. તો મારે તમને નમ્ર વિનંતી છે કે આ વસ્તુને આપણે આગળ ધપાવીએ. હજુ જ્યાં જ્યાં મિષ્ટાન થતા હોય, દિવંગત થાય એની પાછળ, તો આપણે સદંતર મિષ્ટાન બંધ કરી દઈએ, નાની ઉંમર હોય કે મોટી ઉંમર હોય. સરધારપુર ગામના ગામજનોને, વડીલો, ભાઈઓને, યુવાનોને અને નાના નાના ભૂલકાઓને અને બહેનોને vikram Bouddh ખૂબ ખૂબ સાધુવાદ અર્પિત કરે છે કે આવી રીતે આ વિચારધારાને આગળ વધારે છે. અને આ ગામના યુવાનો, વડીલો અને ભાઈઓ ખંભેથી ખંભે મિલાવી અને બહુ ઉત્તમ કાર્ય કરી રહ્યા છે. એમને પણ ખૂબ ખૂબ આ તકે સાધુવાદ. આવી રીતે જ આપણા ભવનો બંધાતા જાય, સાદગીભર્યા કાર્ય થતા જાય. જય ભીમ, નમો બુદ્ધાય, સબકા મંગલ હો. vikram Bouddh.